આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરથી અંબાજી જતી એસટી બસનું શિનોરના સાધલી ખાતે જ ડેપ્યુટી સરપંચ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. Vadodara જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે અંકલેશ્વરથી અંબાજી જતી એસટી બસનું શિનોરના સાધલી ખાતે જ ડેપ્યુટી સરપંચ તથા સદસ્ય જીગાભાઈ બુધવારાથી જ સ્વાગત કરવામાં આવ્યું છે. ઉમલા, માલસર, સાધલી, Vadodara થઈ સાંજે છ કલાકે જ યાત્રાધામ અંબાજી પહોંચશે. અશા નર્મદા બ્રિજ પરથી જ પ્રથમ એસટી બસનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે એક ખુશીની લહેર પણ જોવા મળી રહી છે. અંબાજી બસ ચાલુ થતાં જ મા અંબાના ધામે જતા શ્રદ્ધાળુઓમાં ખુશીની લહેર જોવા મળી છે. સાથે જ આવકારવા રેલ એન્ડ રોડ એસોસિએશનના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ગોહિલ, ડેપ્યુટી સરપંચ સંકેત પટેલ, ગ્રામ પંચાયતના સદસ્ય જીગાભાઈ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા.
ભરૂચ એસટી વિભાગ દ્વારા અંકલેશ્વર ડેપોમાંથી સવારે આઠ ત્રીસ કલાકે અંકલેશ્વરથી અંબાજી વાયા ઉમલ્લા, માલસર, સાધલી, કાયાવરોહણ, પોર, Vadodara, હિંમતનગર થઈને આ બસ સાંજે છ વાગે અંબાજી પહોંચશે અને સવારે દસ પાંત્રીસ કલાકે આ જ રૂટ પર પરત આવશે. એવી.